કાળુસિંહ, આજે પ્રચાર શરૂ કર્યો છે, શું કહેશો?
આજે અમે નડિયાદમાં અમદાવાદી બજારમાંથી અમે અમારો પ્રચાર INDIA ગઠબંધનમાં અમારા ગુજરાતના અને સમગ્ર દેશમાં ખૂબ ઝંઝાવતો પ્રચાર ચાલી રહ્યો છે, ત્યારે આજે નડિયાદ શહેરમાં અમે બજારમાં અમદાવાદી બજાર અને સમગ્ર નડિયાદના જે નડિયાદ શહેરનો જે વિસ્તાર છે, અમારા કાર્યકરો સાથે આજે અમે પ્રચારમાં બધા કાર્યકરો સાથે ઉતર્યા છીએ અને ખૂબ સારો પ્રતિસાદ અમને બજારમાં અને વિસ્તારમાં, ગ્રામીણમાં સરસ પ્રતિસાદ મળી રહ્યો છે. અને આ વખતે ખૂબ INDIA ગઠબંધનની સરકાર બનવા છે. ગુજરાતમાં પણ 12થી 14 બેઠકો આવવાની છે અને દેશમાં પણ INDIA ગઠબંધનની સરકાર બનવાની છે.
મારું નામ ચંદ્રશેખરસિંહ ડાભી, હું ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિનો પ્રમુખ છે અને આજે 19મી, આજે છેલ્લા દિવસે ફોર્મ ભરવાના દિવસે આદરણીય કાળુસિંહજીનું નામ જ્યારે ફાઇનલ થયું છે ત્યારે એમના પ્રચાર પ્રસંગે આજે નડિયાદ શહેરમાં અને ખાસ કરીને બજાર વિસ્તારોમાં, આમ તો વર્ષોથી અમે આ વિસ્તારમાં ફરતા આવ્યા છે, પણ આ વખતે એક અનોખો પ્રયોગ છે. ઉમેદવાર જાતે ફરી રહ્યા છે. સાથે આપ જુઓ છો સમગ્ર અમારી આ નડિયાદ શહેરની ટીમ છે, હાર્દિકભાઈ ભટ્ટના નેતૃત્વ હેઠળ ખૂબ જ યંગ યુવાનો આજે મોટી સંખ્યામાં અમારી સાથે જોડાયા છે અને સમગ્ર વિસ્તારમાં ખૂબ આનંદનું વાતાવરણ છે કે આ વખતે લોકોએ મન બનાવી દીધું છે કે આ વખતે કોંગ્રેસ એટલે કોંગ્રેસ. છેલ્લા ભારતીય જનતા પાર્ટીના છેલ્લા 10 વર્ષના કેન્દ્રના શાસન અને છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકારની લોકો હવે સમજી ગયા છે. આ ભય, ભૂખ અને ભ્રષ્ટાચારની વાતો કરનારી આ સરકાર હવે ધીરે ધીરે દિવસો દૂર થઈ ગયા છે અને હવે સમગ્ર દેશમાં INDIA ગઠબંધન જે આદરણીય રાહુલ ગાંધીના નેતૃત્વ હેઠળ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અમારા આદરણીય અધ્યક્ષ શક્તિસિંહજીના નેતૃત્વમાં આજે જ્યારે નેતૃત્વમાં કોંગ્રેસના પક્ષના ઉમેદવારો જ્યારે નક્કી થયા છે ત્યારે એક આ મને એવું લાગે કે આ ધર્મ યુદ્ધ છે, અન્યાય સામે આ ન્યાયની લડાઈ છે. એના વિચારધારાની લડાઈમાં આ વખતે ચોક્કસ કોંગ્રેસ પક્ષની વિચારધારાનો વિજય થશે અને આ સમગ્ર અભિયાનમાં અમે બહુ સાથે જોડાયા છે. અમારા ઉમેદવારશ્રી છે, ખૂબ સરસ મજાના ઉમેદવાર છે, સીધા સાદા છે, નિષ્પક્ષ છે, ક્યારે એમની સામે કોઈની સામે એમની આક્ષેપ નથી કે કોઈની સામે એમના ચરિત્ર સામે કોઈ દાગ નથી, એવા સારામાં સારા ઉમેદવાર મળી રહ્યા છે. તો અને નડિયાદની જનતામાં અમે અત્યારે ફરી રહ્યા છે કલાકથી, તો સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે અને જનતાએ પણ હવે મન બનાવી દીધું છે, પ્રજા પણ હવે કહેવા લાગી છે કે હવે વખતે કોંગ્રેસ, કોંગ્રેસ ને કોંગ્રેસ, આ વખતે અમે કોંગ્રેસને સત્તા પર ચોક્કસ લાવીશું અને આ ભારતીય જનતા પાર્ટીની જે કુશાસન અને ભ્રષ્ટાચારી સરકારને આ વખતે દૂર કરવાનો સમય આવી ગયો છે, ત્યારે જનતાના હાથમાં આ વખતે સરસ મજાનો ટાઈમ આવ્યો છે અને 10 વર્ષના લેખાજોખા કરીને કોંગ્રેસની વિજય બને છે એ મારી અપેક્ષા છે.
અમારા INDIA ગઠબંધનના 17 ખેડા લોકસભાના ઉમેદવાર શ્રી કાળુસિંહજી ડાભી, પૂર્વ ધારાસભ્ય કઠલાલ ને ગઈકાલે અમે વિધિવત રીતે ફોર્મ ભરી અને આજે નડિયાદ નગરમાં અમે પ્રચાર અર્થે નીકળ્યા છે. આજે જે રીતના અમે નીકળ્યા છે ત્યારે નડિયાદની પબ્લિકનો અમને સારો સહકાર મળ્યો છે. વધારે રોડ રસ્તાના મુદ્દા, શિક્ષણનો મુદ્દો, બેરોજગારીનો મુદ્દો, હોસ્પિટાલિટીનો મુદ્દો, ઘણા બધા એવા મુદ્દા છે કે જે પ્રજાને સરકાર આપવામાં નિષ્ફળ રહી છે, તેના અનુસંધાનમાં અમે નીકળ્યા છે. વધુમાં અમારા જે ઉમેદવાર છે તે પૂર્વ ધારાસભ્ય છે, 100% ગ્રાન્ટ એમણે એમના કાર્યકાળ દરમિયાન વાપરેલી છે. ક્યાંય ભ્રષ્ટાચારનો એમના ઉપર આરોપ થયેલો નથી, કોઈ એવા સ્કેન્ડમાં કે એવા કાંડમાં સંકળાયેલા નથી. માટે અમે જે ઉમેદવારને લઈ નીકળ્યા છે, પબ્લિકનું કામ કરવા માટે લઈ નીકળ્યા છે અને જો અમારો ઉમેદવાર જંગી મતોથી જે દિવસે જીતશે એ દિવસે પબ્લિકને ફરિયાદનો કોઈ પણ પ્રકારનો મોકો મળશે નહીં. જ્યારે હાલના સાંસદ કોઈને મળતા નથી, જ્યારે અમારા પૂર્વ ધારાસભ્યના હાલના ઉમેદવાર લોકોની વચ્ચે જ રહે છે, લોકોના કોઈ કામ અટકશે નહીં અને નડિયાદ શહેર વતી અમે એમને ખાતરી આપી કે સારી રીતે મતદાન કરાવીશું અને અમે એમને અત્યારે સંપૂર્ણ સાથ સહકાર આપી રહ્યા છે.
As a parents definitely proud feel થાય કે હા, આજે કંઈક નાની સિટી છે તો શું છે, પણ લીડ અહીંયા બી છે. અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બહારની સિટી મેળવે છે. આવી રીતની ગ્રાફિક્સ બનાવી, આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા. તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય, આપણને બી મજા આવે. છોકરાને તો શું ના આવે, આપણને બી મજા આવે, આપણે બી બે વખત જોઈએ. વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે.